તો ચાલો મિત્રો, મારી ટીમ આવી ગઈ છે ને અમારા દુલારામભાઈને ભાઈના લગ્નમાં પડી ગયા એટલે અમને તમને દુલારામભાઈ જોવા મળશે નહીં. અને મારા આર્ટિસ્ટ મને ખાવામાં જીતવા નથી દેતા મિત્રો, એટલે આજ અમારે મંગુબેન આવી ગયા છે અને ખાવામાં ભૂરિયાન ડોહલી હારે ટક્કર લેશે હો.
હે?
હા, તો જીતી જાય.
જીતી જાય છે? બાપ નામ.
તો હા એમ.
જીતી જ જવાનું હોય ને.
વાહ ભાઈ વાહ.
નકર હારી જાય.
તો ચાલો ભૂરાભાઈ, તમારાથી સ્ટાર્ટ કરીએ આપણે. 1 મિનિટનો ટાઈમ છે અને ડોલીભાઈ તમને કહે છે, ડોલીભાઈ એમને કહેજો.
તે કાંઈ વાંધો નહીં.
રેડી બરાબર?
આ તોડીને રાખવાનું કે
ના, એ તમારી રીતે જ.
હા.
છે?
એ ચાલુ.
મિત્રો, આ ભૂરાભાઈ આપણે તલ પાપડીની હરીફાઈ છે મિત્રો, અને ભૂરાભાઈની ટક્કર માટે.
સાવજો.
હા ભાઈ,
એ
લે લે,
લાલુ પડવા માંડી.
બરાબર
વાતો કરાવે.
કેટલા? બે.
બે. હા, એ
બે થયા. લગભગ ભૂરો જીતી જાય છે.
હજી હજી ગળા હેઠું ઉતારીને મોઢામાં હાલ. આપણે એવું જ કરવું. જોવો તમે.
હવે વાલ ભર્યું છે. હા, લે, હા, લે. દસરો વળે નહીં. જીકો ઠોકવો પડશે આમાં.
ત્રણ, ચારમું નંગ લીધું ને?
હા,
ચારમું નંગ મેં તો ભૂરાભાઈએ લઈ લીધું છે પૂરું, પણ એ તોડી એ ચા એ મોઢામાં ત્રણ નંગ ગયા છે.
પૂરું.
હા,
તો ચાલો મિત્રો, હવે અમારા રાજુભાઈ આવે છે. રાજુભાઈ રેડી થઈ જાઓ અને ડોલીભાઈ કે એટલે તમારા માટે ચાલુ. ડોલીભાઈ, રાજુભાઈને કહેજો.
રેડી, ચાલુ.
ખાઈ તો એકલો ને છે એટલે કે ના પેટમાં દુખે પાછું.
ઝડપ રાખો.
ત્યાં પૂરું થઈ ગયું.
હા હા, હે લે,
લે.
ભાઈ ભાઈ રાજુભાઈ હો ભાઈ, ટક્કર ટક્કર.
રાજુભાઈ ને ટક્કર લઈ
લગાવ લગાવ.
એ કાંઈ નો ટક્કર લઈ શકે. ઓલા જોઈ મોઢા પીધું
ના આવા ભાઈ.
ખાઈ ગયા તો વાંધો નહીં.
હાલો, બે જ થયા છે.
આ ચાર ઉપર જાય છે.
હે હા, કેટલા?
હા, ચાર.
બે થયા.
હા, બે થયા.
એ ત્રીજું ખાય એટલે ભૂરાભાઈ હારી. હા,
ઉપાડી લેવાના ચાર, ત્રણ નહીં.
એ ત્રીજું.
હા,
હા,
હા હા,
લે, હા હા.
પૂરું.
બા લ્યો.
પૂરું થઈ ગયું.
તો અમારા રાજુભાઈ ટીમમાંથી નીકળી ગયા છે. ભૂરાભાઈ હજી આગળ છે, કારણ કે એમને ત્રણ બટકા ખાધા હતા અને રાજુભાઈ અઢી બટકે ઊભા રહી ગયા છે. તો ચાલો મિત્રો, હવે અમારા ડોહલીભાઈ આવે છે. ભૂરાભાઈ, તમે ટાઈમ જ રાખો.
દાઢું જ ને દાઢું.
અને ભૂરાભાઈ ડોહલીભાઈ તમને કહે એટલે તમારા માટે ચાલુ. રેડી?
તમે રેડી છો?
હા, રેડી રેડી.
તો ચાલુ.
ખાવજો.
આવજો.
પણ થોડોક તારો વધારે ફાયદો થઈ જાય છે.
હા, એ આ બીજું હે.
બીજું આ ટક્કર લીશે તમારા રે.
હા હા.
હા, લે છે, પણ આજ મંગુબેન છે અને કાઢશે ડૂસા.
મંગુબેન નહીં ડૂસા કાઢે.
અરે નો શું કાઢે,
ના રે ના.
એ તો ઘરે. આ ત્રીજું,
ત્રીજું,
આ ત્રીજું છે.
ચોથું.
હે,
હમ.
ના, ત્રીજું જ છે, ત્રીજું જ છે.
ત્રીજું છે. હા
તમને એવું લાગ્યું, ત્રીજું જ છે.
હા,
હવે ચોથું લ્યો
હે,
પૂરું.
ભૂરાભાઈ હારે.
બે હારમાં.
અને ચાલો મિત્રો, હવે અમારા મંગુબેન આવે છે અને ભૂરાભાઈ તમને કહે એટલે ખાવાનું ચાલુ કરી દેવાનું.
એ દઈ દો મંગુબેન ને.
એવો
એ કહેજો ભૂરાભાઈ.
તમે રેડી છો?
રેડી.
એમ એ ચાલુ.
કરો ચાલુ.
મૂકી દ્યો આખે આખું.
આખે આખું ભી મારી મૂકી દો.
હા, તમારો ટાઈમ જાય છે, 1 મિનિટમાં જ ખાવાનું છે.
બે ટાટે ખાઓ. હા, નકર તો બે બટકાઈ નહીં ખૂટે.
હા,
હા,
પૂરું થઈ ગયું આપડું.
હે, અરે મંગુબેન,
હજી તો અડધી મિનિટ થઈ છે, બીજું ખાવ.
હા,
મેં તો અમારા મંગુબેન ઢીલા મેક દીધા છે.
ઢીલા મેક દીધા, મન લાગે દાઢું જઈ લાગે.
મને દુખે એક દાંત એટલે.
મારે ત્રણ ટાટું નથી અને આવું હાથી ધરાઈ જાય એવું શરીર છે અને એક બટકું જ ખાઈ શકો હોતી માલે બે ચાર ખાવ.
હા, એમ. એ મંગુબેન નો ટાઈમ પૂરો થઈ ગયો.
હાલો પૂરો.
તો મેં તો આજ અમારા મંગુબેન નીકળી ગયા છે, રાજુભાઈ નીકળી ગયા છે. આ બે ધુવેદારમાં ટક્કર છે, તો બે ને હવે 30 સેકન્ડ દેવામાં આવશે.
હા હા.
કેટલી? તો ભૂરાભાઈ પહેલા તમને 30 સેકન્ડ દેવાની છે.
હમ
ડોહલીભાઈ કે એટલે તમારા માટે ચાલુ.
ચાલો.
હવે મેં તો 30 જ સેકન્ડ અને બે માં ટક્કર રહી છે, બે માં. એ ત્રીજું ભાઈ ભાઈ ત્રીજું.
બરોબર.
તો અઢી અઢી બટકા એટલે અઢી ઉપર, પણ એક કટકો તમે અહીંયા રાખજો. અને હવે ટાઈમ પર રાખો તમારી ભાઈ ડોલીભાઈની હવે તમારી હારે ટક્કર છે અને ટક્કર બરોબરની જ છે. તો ભૂરાભાઈ તમને કહે એટલે ડોલીભાઈ તમારા માટે ચાલુ.
રેડી. રાણું.
અમે ન જીતીએ કે તમે જીતી જજો.
આ બે વહી ગયા.
ના.
હા, આ ત્રીજું ત્રીજું
આયો. આ.
હા બાકી વાહ.
મેં ત્રીજું ખાઈ ગયા.
જય આ સોતું મોઢામાં નાખી દે છે. લે મારી.
બસ લે.
તો મેં તો ભૂરાભાઈ કરતા ડોલીભાઈએ અડધું બટકું વધારે ખાઈ ગયા છે અને આજ અમારા ઇનામના ખરા હકદાર થઈ ગયા છે.
હા.
અને આ તમારું ઇનામ છે, જો પડી ગઈ 500ની, આ એ લઈ લ્યો. તો ચાલો મિત્રો, આજ અમારા મંગુબેને ન જીત્યા, રાજુભાઈ ટાઢા થઈ ગયા ને ભૂરિયો છેલ્લે ટાઢો થઈ ગયો. આ ભૂરિયાને મેર પીડ્યો નથી.
મજા થોડાક સરકતા ગયા 10,000.
હા,
હા, બોલી નથી એકતું હવે.
હમ લેવા.
તો ચાલો મિત્રો, નવા વિડીયા સાથે મળશું. જય માતાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.